શું કે?
કાલે મો તમને ફોન કરું કે ન કરું? કાલે હું સાત વાગે આવું.
ફોન કર્યા વગર?
તો ફોન તો તમે હવારે દેખો સાહેબ, એવું કે હું રવિયાથી આવો, આવતો ટાઈમ લાગતો તમે ફોન ન ઉપાડો તો પછી દસ વાગે તમે ફોન કરો તો આવતો સુધી મારે ત્રણ વાગી જાય ઝાબડિયા.
એમ આખા ગુજરાતમાં માસૂમ માસૂમ છે બધું, પણ મારે પછી ચોક બહાર જવાનું થાય તો તારે ધક્કો ના પડે?
ધક્કા તો એમ તો ખોદરો ફોન કરો મોડા કે માનસિંહ આવી એટલે શું હે કે આપ હોય તો સાત વાગે બસ ડીસા થી ભરાય, અરે તાંજરા થી ભરાય બસ સાત વાગે ડાયરેક્ટ ડીસા, ડીસા થી રિક્ષા વાળા આવે ડાયરેક્ટ હા ઝાબડિયા.
મેં તારા જે- જેટલો સ્ટેટસ બનાયા ને એટલા બધા મિલિયનમાં છે, તને ખબર હે?
હા બે દેખી હે સાહેબ, બધી દેખી ને હમણાં રોમદીરા વાળા કેટલાય ફોન કરી મને કે યાર માનસિંહભાઈ ગબ્બરભાઈ ને રોમદીરા કે તો ન ચાલે. મેં કીધું મારે ચાલવાનું, મારે કીધું પગાર રો પીરા મંદિર બધું વાપરવાનો હોય.
એમ
હા
ના કે માસૂમ ના તો બધા સ્ટેટસ મિલિયન થઈ ગયા છે. માસૂમ તો બૂમ પડાવે.
બધે પણ મારે સિત્તેર હજાર હેડી હોય, મારા કોન્ટિનેન્ટ સોંગ બે લાખ હેડી હોય, પછી પીઝા ખાન હાથે હેડી હોય દોઢ લાખ હેડી હોય, મારી કમ્પ્લીટ હે. પણ સાહેબ હવે મને તમે છે ને થોડા સારા વિડીયા બનાવીને આપો, ખાલી ભણેલો નથી એટલું કારણ હે.
ભણેલામાં તો મેં તને નતો સપોર્ટ કર્યો કે ભાઈ મને કોમેન્ટો મત લખો, ગાળો મત લખો અને અ, મદદ કરો, એટલો સપોર્ટ આપ.
પણ વો તો સાહેબ, વો તો સાહેબ તારે કહેવાની જરૂર નહીં, વો તો દુનિયા ખુદ કે કે ભાઈ ગબ્બરભાઈ નો ફૂલ સપોર્ટ હે. બીજા સ્ટુડિયો વાળા તો માનસિંહભાઈ ફેમસ થયા પછી એને ઉપર કર્યું, ખાલી બોલાય છે ફેમસ થવા માટે. પણ ગબ્બરભાઈ તો આજથી ત્રણ વર્ષ પહેલા અમારા મલકમાં બટાકા ને તમે મને ગવરાય છે કે માનસિંહભાઈ એકવાર રોતા રોતા ગાવો, ખબર હોય તો ગાંધીપુર બેઠા વો વિડીયો હાલ ચાલી જાય.
હમ. એ તો રોતા રોતા તો મેં ગાવાનું કીધું, તને ખબર હે?
ઓએ કેમ કરી કેમ કરી ભૂલા એકવાર એ લોકો એ લો અબધી લે અબધી ખબર હતો તમને.
<laughs>
હા તમારા લોકો ફોન કરે મને કે માનસિંહ હવે તો તને સ્ટુડિયો કેમ બોલાવે, ફેમસ થવા માટે બોલાવે, પણ ગબ્બરભાઈ ના છોડતો. ગબ્બરભાઈ તો તમે આજથી ત્રણ વર્ષ પહેલા ગૌરાય. મેં કીધું હા ભાઈ ગૌરાયો. પછી મને કે ગબ્બરભાઈ કેટલી ફી લે? કીધું પાંચ હજાર રૂપિયા. મેં કીધું મને તો હોમો ગબ્બરભાઈ બે હજાર રૂપિયા વાપરવા એટલે મને કે ના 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 ગબ્બરભાઈ ને અમે વિડીયો કાયમી જોવા ખૂબ સપોર્ટ કરે. એટલે સાહેબ એમ કહો કે હવે તમે કોઈ કરી બતાવો.
એટલું તો કર્યું, હવે બૂમ પડાવે છે ને તું.
હા તો બોમ્બ પડાવો, પણ હવે બોમ્બ પડાવવા તો હવે યાર હવે તમે કોક કરો તો રૂવી ઠાકોર ને પાય રાખશે અને હારા હારા બીજો હમણાં કલાકાર વાળા હતા હવે ખાવા તો કોઈ બીજા કલાકાર નહીં કરો, ઓપને નહીં કરવા, બીજા હું તો વિક્રમ ઠાકોર નો અવાજ કરીને તો શું કરતા મારે એને ઘોર નહીં રાવું, મારે તો ઓપન કરવાનું.
તારા કોનુડાનો સોંગ અમને બૂમ પડાવે છે, મસ્ત ચાલ્યું.
હા પણ કોણ સોંગ સાહેબ શું કરો? પછી એક ભાઈ મને સ્ટુડિયો ગવરાય તો ને છોકરી મફત લાવી દી, મેં તો રૂપિયો ખર્ચો નહીં કર્યો.
એમ ને?
મેં ત્રણ સોંગ બનાવ્યા, એક દશામાનું સોંગ બનાવ્યો, એક આલોપ ને રૂપિયો ખર્ચો નહીં કર્યો. ખોટું કેવું આપણે?
હારામાં હારું છે ને તો તારે.
હારા મારું છે બસ સાહેબ, મેં એના માટે ખાલી થોડી ચેનલ વિશે બોલી મૂક્યા વિડીયો કે અમારા સ્ટુડિયો છે ના એમ છે ને, અને જેને એક મેં વિડીયો બનાવ્યો બ્રહ્માણીના મંદિર કે જય માતાજી મિત્રો, અમારા ગબ્બરભાઈ ઝાબડિયા મને બહુ સપોર્ટ કર્યો છે, આવો તમે મને સપોર્ટ એવા વિડીયો કતાઈ બને.
જો વાભાડ, હલો. હલો,
હા,
મેં તારા સ્ટેટસ પ્રમાણે નાખ્યો હતો ને, એના પછી તો આખું નોમ થઈ ગયું એનું. કેટલા ચાલે બધા મિલિયન થઈ ગયા જો. તે ચેક કર્યો?
એક ભાઈ મને ફોન, એક ભાઈ રાજસ્થાને ફોન કર્યા મને કે ગબ્બરભાઈ કોનુના સોંગ ની ડાયરેક્ટ નોખી, મેં નોખી છે મારે બનાવવાનું, અને પછી ભાઈ તમે સડાવો આપો તો સાહેબ તમને ધન્યવાદ, બીજું કોઈ નહીં કેવું તો.
ના ના, તે સડાયો છે ને મેં જ સડાયો.
એ ખબર હે એક તમે કોક બોલ્યા કે માનસુભાઈ ને કોનુના સોંગ વિશે તમે કોક કોમેન્ટ ખરાબ ન લાગતા ને એવું કોક બોલ્યો, એટલે એક ભાઈ મને ફોન કર્યો કે ગબ્બરભાઈ સોંગ ચડાવ્યું તારું, બીજું અને સોંગ નો વિડીયો બનાવવાનો પછી ચડાવી દે, સોંગ ચડાવતા.
એમ.
હા તમે બોલ્યા કોઈ મેં તો નહીં ભાઈ, પણ મને કોક વાત કરી એટલે આપણે માણસ વાત કરી એમ
એવું. અને હવે તું તને લખતા વાંચતા આવડી ગયું?
માઈ ડિજી માઈ ડિજિટલ માં કારણ મન ના મન નહીં આવડતા, પણ હું જે ગીત ગાઉં એ પરફેક્ટ કરું સાહેબ.
હમ. હવે ક- કેટલા ફોલો છે આ?
સિત્તેર હજાર.
હા હા હા, માસૂમ તો હવે તાર બૂમ પડાવશે, બોલો.
ના ના દબાઈ ગયો. હું ગરબા ગાઉં, ગરબા તો દેખો પેલી આરતી કેવું, ઓમ જયમ
કોમેન્ટો કરે ને ચી આરતી કે ગા.
ઓમ જયમ જયમ મા જગદંબે, ઓમ જયમ જયમ મા જગદંબે, નવ નવ દાડા માડી, નવ નવ દાડા માડી, ગુણ લગાવું માં, ઓમ જયમ જયમ જગદંબે, વિજાધરુ વિજાધરુ, દુખિયા દૂર કરો, દુખિયા દૂર કરો, જગત હંબા. પાસે ગરબ પાસે ગરબા, હા પાસે ગરબો ઉઠાવવાનો.
આરતી હારી ગાય છે હો. અને નાકમાં ગાય છે આરતી અડધી.
કુંભ ગડુલો ભરી લાવે મારો સાયબો, એ હાલો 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 હાલો, કુંભ ગડુલો ભરી લાવે મારો સાયબો, હાલો મારી સૈયાર ગણેશ વધાવા જઈએ, એ હાલો હાલો હાલો.
હા,
એક સાહેબ ભણેલો નથી એટલે સાહેબ એમ કહું કે તમે વિડીયો બનાવો, તમારું સાહેબ એમ થાય કે ગબ્બરભાઈ નો
હું ચેવો વિડીયો બનાવું કે ને ખાલી ચેવો વિડીયો બનાવો છો કે?
વિડીયો એવો બનાવો ને એટલે મસ્ત ગીત બીજે ગાવો ને વાયરસ થાય,
કે માસૂમ ને માસૂમ ને સપોર્ટ કરો અને માસૂમ ને ફૂલ સહકાર આપો, એવો વિડીયો બનાવું
હમ હા, બનાવો એવો.
કે ચેવો તું કે એવો બનાવું.
એ બનાવો. જય માતાજી મિત્રો, મારા માનસુખભાઈ ને ગરીબ ઘરના છે, એને સપોર્ટ કરો અને બને તો સારી કોમેન્ટ લખો અને ના બને તો માનસુખભાઈ ને અનફોલો કરો, પણ ખરાબ કોમેન્ટ ન લખો. અને <laughs>
ફોલો નહીં કરવાને.
મન તો મન તો બધું બોલતા આવે, પણ મારે તો ચાલતો નહીં. બધા પોલીસ વાળા હાથે પણ મેં ઠંડે પીતી બે
હમણાં એક ગીત બનાવે છે, ખબર છે? બહુ ચાલે હે, પોલીસ ના પોકે ને માતા પોકે.
કયું એ તમે રીલ બનાવી, મારે તો ચાલી ગઈ.
એમ
એકસો દસ થઈ ગઈ, એકસો દસ.
એમ તો તું કે હું ભણ તું કે હું ભણ તું કે હું ભણેલો નહીં તો આ એકસો ને દસ કેવી રીતના ખબર પડે તને?
એક મિનિટ હું ચેક, એક મિનિટ ચેક. અરે સાહેબ, ખાલી વોચ તો નહીં આવતો, બીજું બધી ખબર પડે. એક મિનિટ ચેક કરીને કહું કેટલો વિડીયો ચાલે. એક મિનિટ.
પાંચસો ને બાવન.
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કતરો ચાલે, હું અભ્યાસ ચડાય, હું વિડીયો તમે કોઈ દેખી શકન.
પાંચસો ને બાવન ચાલ્યો.
હમ વિડીયો ચાલ્યો હે. શું વાત હે ભાલા, કતરો કતરો ચાલ્યો ખબર હે?
કોકે તો ગા
પાંચસો છ પાંચ.
કોકે ગાળે લખી હે તારમાં.
ગાળો લખી દે સાહેબ, રિપ્લાય ચાલો શું બિયા યાર, મન તો લગતો નહીં આવતો, ના કારણે મારો મર્ડર કરો ઘરે એની ખબર નહીં.
ગબ્બર ઠાકોર તો ગબ્બર ઠાકોર તો ચો બીએ છે, તું ચો બીવાની વાત કરે?
બિયા નહીં સાહેબ, મને લગતા નથી આવતો. એની માં ઠોકે. હું એમ કોઈ કલાકાર ને મેં કીધું કલાકાર ને તો કોઈ વધે નહીં, ખાલી હોમી સાથે આ બાયલા વડા મત કરો. હોમી સાથે હું સોશિયલ મીડિયા ફૂલ કહું સાહેબ.
એ તો બરાબર, પણ એ તો ક- કરવા વાળા કરે છે, ટેન્શન નહીં લેણા, ટેન્શન દેણા.
પણ સાહેબ ગાળો લખી એટલે એમ યાર હું ગરીબ જણ છું. તમે એનો રિપ્લાય આપો એક વિડીયો બનાવીને મને આ વિડીયો વાયરલ કરો કે ભાઈ ગાળો લખવામાં શું તને પબ્લિક છે. હા,
એટલે એ તો કોઈના કોઈ કરવું ના હોય ને, ઘેર બેઠા બેઠા નવરા એમ કરતા, ટેન્શન નહીં લેણા.
પણ એ હારા હું કરે એ બાપડા કોઈ કરીને કહેતા હોય ને એ શું કે મેં કીધું તમે કીધું બંગડી ન પહેરીને હારું ગાવતા હોય ને તો ગબ્બરભાઈ કીધું તમે ગાઓ, આના માથે તો કીધું ઘાઘરી પહેરો ભાઈ, ઘાઘરી રોડોની. હા, મેં તો ફૂલ હું લાઈવમાં આવું, લાઈવમાં તો હું ખતરનાક બોલો, પણ અમુક લોકો શું કહે મને કે યાર માનસીભાઈ તમે ગલત કરી ન બોલાય યાર, તોરે કે સિંગ લઈને તમે ન બોલો, અમે કે બોલા ઘણું કે મને ના પાડી નાખો.
વધારે કોલ કોલ રેકોર્ડિંગ ચાલુ છે હો, પાછું વધારે ના બોલતો.
હા, ના ના રેકોર્ડિંગ તો હોત તો નેકો છે કલાકાર લાવે તો રૂપિયા મળ્યા રહે ઢગલા કોઈ.
તો રેકોર્ડિંગ ચાલુ હોય તો કોઈ ફરક નહીં પડતો, ટેન્શન નહીં લેણા હો.
ના ના કોઈ વાંધો નહીં સાહેબ, હું તો નહીં મેં તો ગભરાય સોશિયલ મીડિયા કીધું કે તો એમ થાય ને તો હોમી સાથી મળો ગધીએ કોમેન્ટ શું ખરાબ ખરાબ લખો અને તોરે ઘરે માન બેની એવું કોમ કરતી છે એટલે કોમેન્ટ લખો તમે.
હાચી વાત. દરેક ને મા બેન હોય છે એટલે ખરાબ કોમેન્ટ ના કરે.
હા,
આ તો આરા નવરા હોય ને કળ નહીં કરતા.
મો દાડે દો વિડીયો નાખો ને દો વિડીયો હોય દાડે દસ દસ હજાર રૂપિયા વિડીયો હેડી ભાઈ, બરાબર. અને હવે તો શું હોય, દુકાન એડવર્ટાઈઝ કરો દાડે
મારા તો નહીં કરતા ખરાબ કોમેન્ટ. માર માર માતાથી બેન મરી જાય છે. આરા ખરાબ કરતા કરી જાય ને પછી આખી જિંદગી રોવે.
હાલા હું દુકાન એડવર્ટાઈઝ કરો પાંચસો રૂપિયા લો, અને કોઈને ચેનલ વિશે વિડીયો બનાવવો હોય તો ડાયરેક્ટ પાંચસો, પછી કોઈને બર્થડે વિશ કરવી હોય ને તો બસો રૂપિયા.
હમ.
બસ આ આવક ચાલુ કરી મેં લગભગ ત્રણ ચાર હજાર તો કાઢી ભાઈ.
એમ.
હા, મેં તો બંધ કર્યો. કલાકાર મોનવા તો મોનો, નકર કશું વાંધો નહીં. દુકાન એડવર્ટાઈઝ થશે પાંચસો રૂપિયા, મેન્સિંગ કરવી આઈડી તો ડાયરેક્ટ અગિયારસો રૂપિયા.
એમ. એટલે બહુ પડે.
તો યાર સાહેબ તો જ કરવો પડશે ને. આટલો મારે બે લાખ સોંગ એડ્યું ને હવે હું પૈસા ના કમાવ તો મતલબ નહીં.
ના ના, તો ગરીબ છે તાર બધું સારું થઈ જાય.
હમ હમ તો મને કાલે તમે બોલાવો, મસ્તીનો વિડીયો બનાવો આપણે રૂહી ઠાકોર અને બીજાના બંગલાના સોંગ લેવાના.
બનાવે હમણાં હું રણુજા ગયો હતો, પછી પાવાગઢ ગયો હતો ને હમણાં ટેમ નતો મળ્યો એટલે હું ના પાડતો હતો.
હા
પણ હવે હમણાં મોડા તું મને ફોન કર તો આપડે એડજસ્ટ કરીએ કોઈ હો.
હા હા હારું હારું ભલે.
હો.
એ હારું.
સારું, અને કોલ રેકોર્ડિંગ નાખો છું યુટ્યુબ માં બૂમ પડાવે છે.
એ હારું હારું.